શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું મા જીવંતિકાની વ્રતકથા. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. તમે કોઈ ના કરે એવું કામ વણિક કેરું કીધું રે, વિધાત્રી પાસે આયુષ્ય લાંબુ લખાવી લીધું રે. માતા બ્રહ્માણી કેરા વ્રત ફળિયા અમે ફળજો રે, ખોળો પાથરી માગું છું માં તમે દુઃખ હરજો રે. જીવંતિકા વ્રતની વ્રતકથા. આ વ્રતની શરૂઆત શ્રાવણ માસના પહેલા શુક્રવારથી થાય છે. જો કોઈ તકલીફ હોય તો બીજા શુક્રવારથી પણ કરી શકાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ લાલ વસ્ત્ર પહેરવા, 5 દિવેટનો દીવો કરી એક પાટલા ઉપર દીવો મૂકી પત્ર, પુષ્પ, ચોખા, કંકુ વગેરેથી જીવંતિકા દેવીનું પૂજન કરવું. ભક્તિભાવપૂર્વક વંદન કરી માની પ્રાર્થના કરવી, તેમની કથા વાર્તા વાંચવી. માતાજીને પ્રસાદમાં લાપસી કરી નૈવેદ્ય ધરાવવું. જમણા હાથમાં ચોખા રાખી માતાજી આગળ હૃદયની ભાવના રજૂ કરવી. પછી એ ચોખાના દાણાને ચારે દિશામાં નાખી મનનો સંકલ્પ માતાજી આગળ રજૂ કરવો. માતાજીને ધરાવેલો પ્રસાદ વ્રત કરનારે આરોગવો. એક જ સમયે પ્રસાદ લેવો. એ દિવસે પીળા વસ્ત્ર પહેરવા નહીં. ઘણા વર્ષો પહેલાં મિહિર નામનો એ રાજા થઈ ગયો. આ રાજાની રાણીનું નામ હતું સુલક્ષણા. રાજા રાણી બંને વાતે સુખી હતા, પણ તેમને એક વાતનું દુઃખ હતું. તેમને શેર માટીની ખોટ હતી. તેમને એક પણ સંતાન હતું નહીં. તેથી રાણીબા ચિંતામાં ને ચિંતામાં સુકાતા જતા હતા. એક દિવસની વાત છે, રાણી ઉદાસ મને પોતાના ઓરડામાં બેઠી હતી. એવામાં ત્યાં એક દાસી આવી ચડી. દાસી સુયાણીનું કામ કરતી હતી, એટલે ગામમાં કોઈની સુવાવડ આવે તો સૌ તેને બોલાવે. દાસી રાણીના મનની વાત કળી ગઈ. તેણે રાણીને કહ્યું, રાણીબા, તમે આટલી બધી ચિંતા શા માટે કરો છો? તમે આજ્ઞા કરો ને તો હું હમણાં ઉપાય બતાવું. રાણીએ કહ્યું, બોલ, શું ઉપાય છે? દાસીએ ધીમેથી રાણીના કાનમાં કહ્યું કે જુઓ રાણીબા, ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જાય છે. આજથી તમે સગર્ભા છો એવું ઢોંગ કરો, પછીની આગળનું કામ હું સંભાળી લઈશ. દાસીની વાત સાંભળી રાણીએ પ્રથમ ખચકાટ અનુભવ્યો. પછી દાસીએ તેમને કહ્યું, તમે બીયો નહીં, આ વાતની ખબર કોઈને પણ નહીં થાય. રાણીએ દાસીની વાત માની લીધી. પોતે ગર્ભવતી છે એવી વાત ફેલાવવા માંડી. આ વાતને 7 મહિના વીતી ગયા. ત્યાં બ્રાહ્મણીએ મધરાતે દાસીને તેડાવી. મધરાતે બ્રાહ્મણીએ પુત્રને જન્મ આપ્યો. દાસી છાનીમાની આ પુત્રને લઈ ચાલતી થઈ અને રાણીના ઓરડાની પાછલી બારીએથી દાખલ થઈ બાળક રાણીને આપ્યું. રાણી તો રાજી રાજી થઈ ગયા. સવાર થતાં આખા રાજભવનમાં આ વાત ફેલાઈ ગઈ.
બધા રાજાને ત્યાં પુત્રનો જન્મ સાંભળી રાજી રાજી થઈ ગયા. જ્યારે આ બાજુ બ્રાહ્મણી પુત્ર ગુમ થતાં આંસુ સારવા લાગી. આ બ્રાહ્મણી જીવંતિકા દેવીનું વ્રત કરતી હતી એટલે દેવી તેના બાળકનું રક્ષણ કરવા રાજમહેલમાં આવ્યા. સમય જતાં આ રાજકુમાર મોટો થવા લાગ્યો. એનું નામ ભરત પાડ્યું. થોડા સમય બાદ રાજા મરણ પામ્યો એટલે ભરતકુમાર રાજગાદીએ બેઠો. તે ઘણો દયાળુ ને ધર્મિષ્ઠ હતો. તે પ્રજાને પુત્ર સમાન માનતો અને પ્રજાનું લાલન પાલન કરતો. એક દિવસ રાજા ભરતકુમાર પોતાના પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળી પડ્યો. રસ્તામાં તે એક વાણિયાને ઘેર રાત રોકાયો. આ વાણિયાને છ બાળકો થયા ને છએ બાળકો વારાફરતી છઠ્ઠે દિવસે મરણ પામ્યા. આજે સાતમા બાળકની છઠ્ઠી હતી અને વિધાત્રી લેખ લખવા આવવાના હતા. ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે મા જીવંતિકા રાજકુમારનું રક્ષણ કરતા બારણે પાસે ઊભા રહ્યા. મધરાત થતાં વાણિયાને ત્યાં વિધાત્રી પધાર્યા એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂળ ધરી અને કહ્યું, દેવી વિધાત્રી, તમે અહીં કેમ આવ્યા? વાણિયાના દીકરાની આજે છઠ્ઠી છે એટલા એના લેખ લખવા હું આવી છું. બહેન, લેખમાં તમે શું લખશો? એના ભાગ્યમાં હશે તે જ લખશે કે છોકરો સવારે મરણ પામશે એમ વિધાતાએ કહ્યું. અરે ના ના વિધાત્રી, એવું તમારાથી ન લખાય હો. હું તમારી મોટી બહેન હજી અહીં હાજર હોઉં અને તમે આવું અમંગળ ન લખી શકો. છેવટે વિધાત્રીએ જીવંતિકાની વાત માની દીર્ઘાયુષ લખીને ચાલતા થયા. સવાર થતાં વાણિયાએ પોતાના છોકરાને જીવતો જોઈ નવાઈ પામ્યો. તે તો ખૂબ જ રાજી રાજી થઈ ગયો. તેણે ભરતકુમારને શુભ પગલાંના માની તેમની ખૂબ જ સરભરા કરી. બીજે દિવસે ભરતકુમાર વાણિયાના ઘેરથી જવા નીકળ્યો. વાણિયાએ તેને ઘેર પાછા ફરો ત્યારે અહીં પોતાને ઘેર આવવાનો ખૂબ જ આગ્રહ કર્યો. ભરતકુમારે પણ સારું કહી ત્યાંથી રવાના થયો અને ગયાજી પહોંચી ગયો. ત્યાં જઈ શ્રાદ્ધ કર્મ કર્યું. પિંડદાન આપવા માટે હાથ લાંબો કર્યો ત્યાં તેને એકને બદલે બે હાથ દેખાયા. ભરતકુમાર તો વિચારમાં પડ્યો. તેમણે પંડિતોને આનું કારણ પૂછ્યું, પરંતુ પંડિતો એનો કોઈ જવાબ આપી શક્યા નહીં. આમાં બીજો હાથ કોઈ દેવીના હાથ જેવો લાગતો હતો. ભરતકુમાર શ્રાદ્ધ ક્રિયા પતાવી ઘેર પાછો વળ્યો. રસ્તામાં પેલું વાણિયાનું ઘર આવ્યું. ભરતકુમાર વાણિયાને ઘેર ગયો. એ દિવસે વાણિયાને ત્યાં બીજા બાળકની છઠ્ઠી હતી. મધરાત થતાં ફરી પાછા વિધાત્રી લેખ લખવા આવ્યા. આ વખતે પણ મા જીવંતિકાએ તેને રોક્યા અને આ બાળકનું દીર્ઘાયુષ લખવા કહ્યું. વિધાત્રીએ તેના કહ્યા પ્રમાણે કર્યું. લેખ લખીને જ્યારે વિધાત્રીએ પાછા આવ્યા ત્યારે જીવંતિકા માને પૂછ્યું કે હે દેવી જીવંતિકા, તમે આ વાણિયાને ઘેર કેમ પધાર્યા છો?
એટલામાં રાજકુમાર ભરતની ઊંઘ ઊડી ગઈ. તેને કોઈક વાત કરી રહ્યું હોય એમ લાગ્યું. તે ચૂપચાપ પથારીમાં પડ્યો પડ્યો એ વાતો સાંભળવા લાગ્યો. જીવંતિકા દેવી બોલ્યાં, દેવી વિધાત્રી, આ રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે. તે દિવસે પીળા વસ્ત્ર પહેરતી નથી, પીળા અલંકારો ધારણ કરતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે પણ જતી નથી. તેથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે. એ જ્યાં જાય ત્યાં ત્યાં મારે જવું પડે છે. તેના લીધે હું આજે વાણિયાને ઘેર છું. જ્યાં સુધી વાણિયાને ઘેર મારો વાસ હોય ત્યાં સુધી હું તેના બાળકનું અહિત શી રીતે થવા દઉં? ભલે, કહી વિધાત્રી જતાં રહ્યાં. સવાર થતાં વાણિયાએ જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો જણાયો. તેને લાગ્યું કે નક્કી આ ભરતકુમાર કોઈ મહાન માણસ છે. બીજે દિવસે ભરતકુમારે રજા માગી ત્યારે વાણિયાએ તેને આનંદથી રજા આપી. થોડા દિવસમાં ભરતકુમાર રાજમહેલમાં પાછો આવ્યો. આવીને તેમણે રાણીબાને પૂછ્યું, મા, તમે કોઈ વ્રત કરો છો? રાણીએ કહ્યું, બેટા, હું તો એકેય વ્રત કરતી નથી. આ સાંભળીને રાજકુમારને ખૂબ નવાઈ લાગી. તેને ખાતરી થઈ ગઈ કે આ મારી સગી મા નથી. તેણે પોતાની માને શોધી કાઢવાનું નક્કી કર્યું. શ્રાવણ માસના પહેલા શુક્રવારે રાજા ભરતકુમારે આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે નગરની બધી સ્ત્રીઓ પીળા વસ્ત્ર પહેરીને જમવા આવે, કોઈએ ઘેર રહેવું નહીં. શુક્રવારના દિવસે બધી સ્ત્રીએ પીળા વસ્ત્ર પહેરી જમવા આવી. રાજકુમારે નગરમાં તપસ કરાવી કે કોઈ બાકી તો રહ્યું નથી ને? તપાસ કરતાં માલુમ પડ્યું કે એક બ્રાહ્મણી આવવાની ના પાડે છે. એને જીવંતિકા માનું વ્રત હોવાથી તે પીળા વસ્ત્રો નહીં પહેરે. રાજા ભરતકુમાર આખી વાત સમજી ગયો. તેણે બ્રાહ્મણી માટે લાલ વસ્ત્ર મોકલ્યા. બ્રાહ્મણી લાલ વસ્ત્ર પહેરી આવી. રાજકુમાર પોતાની માને જોઈ ખૂબ જ રાજી થઈ ગયો. મા દીકરો સામસામે મળતા જ બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધની શેર નીકળી રાજકુમારના મોંમાં પડી. આ જોઈ બધા અચરજ પામ્યા. રાજકુમારે રાણીમાને આ બાબતે પૂછતા રાણીએ રડતાં રડતાં સઘળી હકીકત જણાવી દીધી. રાજકુમાર પેલી બ્રાહ્મણીને મા કહી ભેટી પડ્યો અને તેને પોતાની સાથે રાજમહેલમાં રાખી. જીવંતિકા માના વ્રતના પ્રભાવથી બ્રાહ્મણીને પોતાનો ખોવાયેલો પુત્ર પાછો મળ્યો અને માતાજીએ તેનું રક્ષણ કર્યું. હે મા જીવંતિકા! તમે જેવા બ્રાહ્મણના બાળકનું રક્ષણ કર્યું તેવા આ વ્રત કરનાર સૌના બાળકનું રક્ષણ કરજો અને આ કથા વાર્તા વાંચનાર સાંભળનાર સૌને સુખ શાંતિ આપજો. જય મા જીવંતિકા. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.